નમસ્કાર દર્શક મિત્રો, TAPI જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી SAMAYKRANTINEWS બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. મોરંબા ગામ નજીક રેતી ભરેલા ડમ્પરે બાઇકને અડફેટે લેતા બે યુવકના મોત નીપજ્યા. કુકરમુંડા તાલુકાના મોરંબા ગામના બેજ ફળિયામાં લગ્ન પ્રસંગમાં આવતા બે યુવકને અકસ્માત નડતા ઘટના સ્થળે મોત નીપજ્યા હતા. બનાવની વાત કરીએ તો રેતીના ડમ્પરે બાઇક ચાલકને અડફેટે લેતા બંને યુવાનોએ જીવ ગુમાવી દેતા ગામના લોકો અને લગ્ન પ્રસંગમાં આવેલ લોકો ઘટના સ્થળે પહોંચી ગયા હતા. જે બનાવને લઈ પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. જે માહિતી પાંચ પંદર કલાકે પ્રાપ્ત થઈ હતી. સોનગઢ કોલેજ ખાતે યોજાનાર બારડોલી લોકસભા બેઠકની મતગણતરી દરમિયાન બે હજાર ચારસો સાહીઠ અધિકારી અને કર્મચારીઓની નિમણૂક કરાઈ. TAPI જિલ્લાના સોનગઢ કોલેજ ખાતે બારડોલી લોકસભા બેઠકની મતગણતરી યોજાનાર છે, જે અંતર્ગત ચૂંટણી વિભાગ દ્વારા અધિકારી અને કર્મચારીઓની નિમણૂક કરવામાં આવી છે. જેમાં કુલ બે હજાર ચારસો સાહીઠ જેટલા અધિકારી અને કર્મચારીઓ ફરજ બજાવશે, જેઓની નિમણૂક અલગ અલગ કામગીરી માટે કરવામાં આવી છે. જે માહિતી ચાર કલાકે મળી હતી. વ્યારા પોલીસે રિમાન્ડ દરમિયાન આંતરરાજ્ય વાહન ચોર ગેંગના સભ્યો પાસેથી ટેકપાડા ગામેથી ચોરીની ત્રણ બાઇક કબજે કરી. TAPI જિલ્લા પોલીસે આંતરરાજ્ય વાહન ચોરી ગેંગને ઝડપી લીધા બાદ વ્યારા પોલીસે આરોપીઓનો કબજો લઈ રિમાન્ડ મેળવ્યા હતા. જે દરમિયાન મહારાષ્ટ્રના ટેકપાડા ગામે સંતાડી મૂકેલ ચોરીની ત્રણ બાઇક કબજે લેવામાં આવી છે. જેમાં આરોપીઓ દ્વારા વ્યારા ખાતેથી બે અને સુરત ખાતેથી એક બાઇક ચોરી કરી હોવાનું જણાવ્યું હતું, જેને લઈ અન્ય ત્રણ બાઇક ચોરીનો ગુનોનો ભેદ ઉકેલવામાં સફળતા મળી હતી. જે માહિતી પાંચ કલાકે આપવામાં આવી હતી. બાલપુર પાટિયા પાસે બસ બાઇકમાં અથડાવી દેતા બાઇક ચાલકને ઈજાઓ પહોંચી. વ્યારા તાલુકાના બાલપુર પાટિયા પાસે એસટી બસ મુસાફરોને બેસાડવા માટે ઊભી હતી, ત્યારે એક બાઇકના ચાલક પ્રથમભાઈ પરમારે પોતાની બાઇક ગફલતભરી રીતે હંકારી એસટી બસમાં પાછળથી અથડાવી દેતા અકસ્માત સર્જાયો હતો, જેમાં બાઇક ચાલકને શરીરે ઈજાઓ પહોંચી હતી. બનાવને લઈ પોલીસે કાર્યવાહી હાથ ધરી છે, જેની વિગત ચાર કલાકે પ્રાપ્ત થઈ હતી. મુસા ગામે હરિઓમ કોમ્પ્લેક્સમાં દુકાનદારે જાહેરનામાનો ભંગ કરતા પોલીસે કાર્યવાહી હાથ ધરી. TAPI જિલ્લા સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના પોલીસ માણસોને મળેલી બાતમીના આધારે વ્યારાના મુસા ગામે આવેલ હરિઓમ કોમ્પ્લેક્સમાં તપાસ હાથ ધરી હતી, જેમાં ન્યૂ શિવમ ટેલર નામની દુકાન જે તે માલિકે ભાડે આપી હતી, જેની નોંધ કાયદાકીય રીતે નહીં કરાવતા જિગ્નેશ ચૌધરી સામે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે, જેની માહિતી ચાર પંદર કલાકે મળી હતી. સોનગઢ પોલીસે શાકભાજી માર્કેટ નજીકથી વરલી મટકાના જુગાર રમતા અને રમાડતા ચાર આરોપીને ઝડપી લીધા. TAPI જિલ્લાના સોનગઢ શાકભાજી માર્કેટમાં વરલી મટકાના અંકો પર જુગાર રમાડતા અને રમતા ચાર આરોપી રફીક ગામિત, ભૂપેન્દ્ર ગામિત, અર્જુન ગામિત અને હટિયા ગામિતને પોલીસે કુલ બ્યાસી હજારના મુદ્દામાલ સાથે ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી, જે માહિતી સાત કલાકની આસપાસ આપવામાં આવી હતી.
ગવાણ ગામે લગ્ન પ્રસંગમાં બાઇક ચોરે બાઇકની ચોરી કરી ફરાર થઈ જતા પોલીસ ફરિયાદ નોંધાઈ. ઉચ્છલ તાલુકાના ગવાણ ગામે લગ્ન પ્રસંગમાં ભીડનો લાભ લઈ બાઇક ચોરે કરતબ બતાવી કેટીએમ બાઇકની ચોરી કરી ફરાર થઈ જતા ફરિયાદી સાગર વસાવાએ પચાસ હજારના કિંમતની બાઇકની ચોરી અંગે પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે, જેને લઈ પોલીસે ગુનો દાખલ કરી તપાસ તેજ કરી હતી, જેની વિગત છ કલાકે પ્રાપ્ત થઈ હતી. ભડભુંજા ગામેથી કેટીએમ બાઇકની ચોરી થતાં પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ. ઉચ્છલ તાલુકાના ભડભુંજા ગામે લગ્ન પ્રસંગમાં આવેલ રાહુલ ગાવિતે પોતાની કેટીએમ બાઇક પાર્ક કરીને મૂકી હતી, ત્યારે કોઈક અજાણ્યા ચોરી સમૂહ દ્વારા બાઇકની ચોરી કરી ફરાર થઈ જતા ફરિયાદી દ્વારા ફરિયાદ આપવામાં આવી હતી. બનાવને લઈ પોલીસે એક લાખ વીસ હજારની કિંમતની બાઇકની ચોરીની ફરિયાદ દાખલ કરી તપાસ હાથ ધરી હતી, જેની વિગત પાંચ કલાકની આસપાસ મળી હતી. સેરુલા ગામની સીમમાં મજૂર શોધવા ગયેલા વ્યક્તિને અકસ્માત નડતા મોત નીપજ્યું. સોનગઢ તાલુકાના સેરુલા ગામની સીમમાંથી પસાર થતા રસ્તા પર કોઈક અજાણ્યા વાહને બાઇક ચાલક કાલાભાઈ કાથોડને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો, જેમાં તેમનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. કાલાભાઈ શેરડી કટિંગ માટે મજૂરો શોધવા ગયેલા હતા ત્યારે અકસ્માતનો બનાવ બન્યો હતો, જેને લઈ પોલીસે અજાણ્યા વાહન ચાલક સામે ગુનો દાખલ કર્યો છે, જેની માહિતી ત્રણ કલાકે મળી હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.